જય મુરલીધર બધા ભાઈઓને. અને આપણે આજે વાવવાનો છે આંબો, તો આંબો વાવવાની તૈયારી ચાલુ કરવાની છે અને આપણે કોઈસ લેવા મોકલી છે દિવ્યાને. તો દિવ્યા ગઈ છે કોઈસ લેવા અને કારા કાકાની, તો કારા કાકા કોઈસ લેવા છે. અને કારા કાકા અહીંયા પે એમ મકાઈ વાવી છે, મકાઈ વાવી છે અને ઓલી બાજુ મકાઈ છે અને ખાતરનો ઢગલો કર્યો છે ધૂળનો, તો એ નાખવાનો છે. વરસાદ જેવું પણ છે, તો એટલા માટે વરસાદની પણ થોડીક બીક છે એવું છે બધું, એટલે ઢાંકી ટૂંબીને બધું રાખવું પડે. પ્રકાશ ગયો છે તો લઈને છે છે એની ભેહુણા બાંધી છે ત્યાં વાડામાં. અને જો કોઈસ કાઢે છે તે કોઈસ કાઢીને લઈ આવે છે અને કોઈસ આપી દીધી છે દિવ્યાને. દિવ્યા કોઈસ લઈને આવે છે અને આમ કરતી જાય છે બધાય. અને અહીંયા પૂગી છે આપણે મારી આગળ કે જ્યાં હું આંબો વાવવાની ટ્રાય કરું છું. આપણે ત્યાં ખાડો ગારવાનો છે અને આંબાનો છોડ છે અને આંબો હોય જો ખાડો ગાડો બધું કમ્પ્લીટ કરાય છે. અને આ મારી કોઈસનો ઘા અને ખાડો કરાય છે. ને જોઈએ હવે કેટલી ઘડીમાં ખાડો પાણો બાણો પથ્થર બથ્થર આવી જાય તો શું થાય છે. ઓ આ તો ખાડો કરાઈ ગયો, આંબો આવી ગયો. ઓ જોઈ લો. હા, જો આપણે હવે ચાલુ પ્રક્રિયામાં બધું. અને આંબાની હવે ખાડો બાડો કમ્પ્લીટ થઈ ગયા અને કોથળી તોડવી છે. કોથળી તોડીને પછી સરખું કરી દો, મૂર બૂર બધા ફેલાઈ જાય. ને જોઈ લ્યો આ બધું એ ક્લાસ આવું બધું કામ ચાલે છે અહીંયા અમારે. હવે જોઈએ આપણે બે વર્ષ અઢી વર્ષ પછી આ આંબો કેવડો થાય છે. હા, કોથળી છે જો કાઢી લઈને થોડીક ફાડી નાખીએ તો મૂરિયા બુરિયાનો વિકાસ સારો થાય એટલા માટે. અને હજી આમાં આપણે દેશી ખાતરની પણ જરૂર પડશે, ગાયનું ખાતર, તો એ પણ હમણાં દિવ્યા લેવા જશે. હા, અહીંયા ભાઈ આ વિડીયો રાખવાનું ટ્રાય કરે છે પણ ફાફા મારે છે, પણ એ ફોન રહેતો નથી એટલા માટે કેમેરામેન બહુ ખરાબ હે. જોઈ લ્યો હવે આપણે ખાતર આવી ગયું છે દેશી, તો ગાયનું ખાતર છે અને થોડું થોડું નાખીએ છીએ. હવે જોઈએ આંબાનો કેટલોક વિકાસ થાય છે.
અને ખાતર નાખીને પછી એને ધરબી દેવામાં આવે છે. જેમ બહુ માણા વાયડા થાય તો એને ધરબી દેવામાં આવે છે, એમ ખાતરને પણ ધરબી દેવામાં આવે છે. પછી ખાતર નાખીને પછી ધૂળ નાખી દેવાની એની ઉપર. એટલે આપણું હવે ઓલમોસ્ટ વૃક્ષ થઈ ગયું છે કમ્પ્લીટ આંબો. હા, એની ઉપર પાણી નાખી દેવાનું છે. અને જુઓ કે ડાળ તૂટી ગઈ છે અને હવે નાખવું નહીં. હાથ બાથ ધોઈ કમ્પ્લીટ કરી અને નાખ્યું પાણી. અને હવે આંબાની પાછે એક બીજું પણ કંઈક ખોડવું જોઈશે, તો જો એ પણ એને પણ ખાડો કરીને એની બાજુમાં ધરબી દેવામાં આવશે. અને બેનો હસ્તમિલાપ કરવાનો છે. હસ્તમિલાપ કરીને પછી એને બાંધી છોડીને એને બેને છેડાછોડી બાંધવાની છે. હા, બાજુ બાજુમાં ખોડાઈ ગયા છે આંબો ને આંબી બે. હમ હવે પાણા બાણા રાખી દઈ. ઓલા લગ્નમાં જેમ આપણે ઓલા ગોઠવે છે, ખેતલિયા બાપા બેતલિયા બાપા ગોઠવે છે, એમ આપણે પણ આને ખેતલિયા બાપા ગોઠવવાના છે. અને પાણા ખાઈ ગયા છે, છેડા ચાલુ છે. તો બસ જો ગઈ છે એ કેણે ગાંઠ નથી આટલી બધી, બહુ કહેવાય, બહુ ગાંઠ બહુ ટાઈટ છે. ગાંઠ છૂટતી હું વિચારે સીડો કેમ છૂટશે કે નહીં છૂટે. હમ જો હવે હું પણ કરતા વિચાર કરું કાં છૂટે નહીં. હા, છૂટી તો ગઈ. હવે બાંધી દઈએ. હવે આને થોડોક ટાઈમ પછી બીજું પાછું બાંધવું હોય તો જોવું જોઈએ. સમય થઈ ગયો છે અને પ્રકૃતિનું પણ જોઈ લ્યો, વરસાદ વાતાવરણ થઈ ગયું છે. અને આ કપાસ બપાસ આંબો બાંબો બધું વવાઈ ગયું છે. અને હવે આપણે ભાગીએ છીએ. અમે પછી ગયા છીએ મારા ગામો કરીએ છીએ તો કાંકરી ભરવા. કાંકરીને થોડીક રેતી છે, કાંકરી ભરીએ છીએ અત્યારે. હા, હાલ કારા કાકાને ભાઈ જગા કાકાને બધાય છે. અને પાછું અમે રેતી ભરવા ગયા છીએ. હાલો, અમે અહીંયા રેતી ભરીએ છીએ અને ટ્રેક્ટરમાં પડ્યું છે અને ટ્રેક્ટર થોડુંક છેટું રહ્યું છે. દિનેશ વીડા એમ કહે છે કે ટ્રેક્ટર પાસે પૂગે એમ નથી, કારણ કે ટ્રેક્ટર અહીંયા આવી જાય તો પછી ખૂંચી જાય એમ છે અને બહુ લસરાય એવી પણ મીટ્ટી છે. રેતી બહુ દૂર છે. તો અમે ત્રણેય ભાઈઓ રેતી ભરવા ગયા છીએ અને રાહુલ વીડા કંઈક કહે છે કે ફ્રી ટાઈમમાં અત્યારે રેતી ભરવા ગયા, નવરા બેઠા બેઠા બોરિંગ થતા હતા, એટલે નવરા નવરા આ રેતી ભરવા ગયા છીએ. અને ભાઈ ફોરેસ્ટમાં પાંચ થયા છે એટલા માટે રેતી પણ જરૂરી હતી લાંબી કૂદ માટે અને ઊંચી કૂદ માટે. તો અમે બસ રેતી ભરવા આવ્યા છીએ. અને રાહુલભાઈ પછી જોઈએ છીએ કેવી ઊંચી કૂદ ને લાંબી કૂદ કરે છે, એ વિડીયોમાં જોશું આપણે. અને રેતી પણ સારી છે ભોગાવાની લાલ.
અને વરસાદે વરસાદે થોડી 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 આવી રાખીને જાજી બધી ભેરી થઈ ગઈ છે. તો રાહુલભાઈ જોઈ આવ્યા હતા કે હાલો ભરી આવીએ, અને પછી અમે પાસે રેતી ભરીને વાડી તરફ નીકળી ગયા છીએ. જોઈ લ્યો, હવે વાડી તરફ જઈ રહ્યા છીએ. ટ્રેક્ટર હાલી પૂગે છે. ત્યાંથી વાડી નજીક થાય છે એટલે હવે હવે બસ વાડી આવવાની તૈયાર છે. અને અહીંથી જો કે આમ તો અમારી વાત થઈ ગઈ, ના હવે આપણે વાડીએ પૂગ્યા છીએ અને રેતી ઠલવવાનું કામ ચાલુ થઈ ગયું છે. હા, અને પીનું ખોલે છે, કે છે કે આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે, પાછળ આવવા દે, એમ કે છે, પાછળ આવવા દે, બસ હવે રાખી દેજે, ઉલારીને આય, કેમ કે છે એ. તો પછી ટ્રેક્ટર ઉલારવાનું ચાલુ થઈ ગયું છે. અને ચલો એ જો માંથી રેતી નીકળે છે અને પાટિયું પણ બહુ ઠળન ઠળન થાય છે. અને ખાડો બાડો તો જો કે પહેલાં ગારી રાખ્યો હતો, આપણે ખાડામાં જ રેતી નાખી છે. અને હવે ટ્રેક્ટર લઈ લઈ પછી રાહુલભાઈને કહી હવે તમે ઠેકડો મારો એકવાર, પેલી ટ્રાય અમે જોતા જાય. અને રાહુલભાઈ ઠેકડા મારવાની તૈયારીમાં છે અને રાહુલભાઈ ઠેકડો મારે છે. જો રાહુલભાઈ ઠેકડો માર્યો.
આપણો vlog થયો પૂરો અને વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. રાહુલભાઈ પેલું મુહૂર્ત કર્યું ઠેકડો મારવાનું.